જય માતાજી મિત્રો, હું છું લોક સાહિત્યકાર હરદેવ આહિર અને જગતનો તાત યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ સર્વને કનુભાઈ ડાંગર એક ખૂબ સરસ મજાનો પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે અને આજના આ કાર્યક્રમની અંદર, આજના એપિસોડની અંદર જે અત્યારે ગુજરાતમાં મુદ્દો ચર્ચામાં છે એ મુદ્દાની મારે વાત કરવી છે ત્યારે અને વિનંતી કરવી છે. આમ તો કોઈ પણ પક્ષ અત્યારે સત્તા ઉપર બેઠો હોય, કલાકાર માટે કોઈ પણ પક્ષ હોતો નથી અને કલાકાર માટે કોઈ જ્ઞાતિ હોતી નથી. અઢારેય વર્ણ અને બધા જ પક્ષ કલાકાર માટે સમાન હોય છે. ત્યારે અત્યારની જે સરકાર જે છે એમને હું નમ્ર વિનંતી કરવા માટે આવ્યો છું અને અમે કાયમ માટે સ્ટેજ પરથી પણ કહીએ છીએ કે બે માળા તમે તમારા માટે તમારા ઈષ્ટદેવનું, તમારા કુળદેવતાનું ભજન કરતા હોય એની અંદર સમય કાઢી અને બે માળા કરવી. એક તો જે દેશની રક્ષા કરે છે, સરહદ ઉપર જે સૈનિકો છે, એક માળા એમના માટે અને બીજી માળા એટલે જગતનો તાત જેને કહેવામાં આવ્યો છે, એ ખેડૂત માટે પણ એક માળા કરવી જોઈએ. ત્યારે આ ખેડૂત જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે સરકારે પેકેજ જાહેર કર્યું છે. એ પેકેજ ખૂબ નાનું છે અને અત્યારે ખેડૂતને બધા ખેડૂતો લક્ષી જે છે એમના માટે ઘણા બધા લોકો વાત કરે છે કે ભાઈ, આ પેકેજ ખૂબ નાનું છે અને અત્યારે એક વીઘાના 17થી 18 હજાર રૂપિયા ખેડૂતોને ખર્ચ હોય છે, તો આ પેકેજ થોડું સરકાર વધારે, જેથી કરી અને ખેડૂતો આત્મહત્યા ન કરે અને આપણો ખેડૂત બચે, આપણો જગતનો તાત બચે. એના માટે થઈ અને આપણે માત્ર સરકાર નહીં પણ એવા ઉદ્યોગપતિઓ પણ આગળ આવ્યા છે સહાય માટે. તો આપણે સૌની એક ફરજ આવે છે કે એમના માટે માળા તો કરવી જ, પણ એ જગતનો તાત, એ ખેડૂત જ્યારે મુશ્કેલમાં હોય ત્યારે આપણે એમની કંઈ ને કંઈ સહાય કરવી જોઈએ. તો આ સરકારને નમ્ર વિનંતી કે એ નાનું એવું પેકેજ જે છે એમની રકમ થોડી વધારે, જેથી કરી અને આપણો જગતનો તાત આત્મહત્યા ન કરે, એ બચી જાય, એમનો પરિવાર બચે અને એમની દુઆ આપણા સુધી પહોંચે એવી હું સરકાર પાસે પ્રાર્થના કરું છું. જય માતાજી.